અમરેલી જિલ્લાના બગસરામાં લોહાણા સમાજના વિદ્યાર્થીઓને રાહત દરે બુકનું વિતરણ લોહાણા મહાપરિષદ દ્વારા આ વિતરણ કરવામાં આવ્યું. અમરેલી જિલ્લો તેમજ બોટાદ જિલ્લો તેમજ ભાવનગર જિલ્લાના બાળકોને વિતરણ. આ ત્રણ જિલ્લાના 21 મહાજનમાં 2500 બાળકોને ભાવનગરના લોહાણા સમાજની ટીમ દ્વારા દરેક ગામમાં મહાજન વાડીમાં વિતરણ કરવામાં આવેલ. આ મહાપરિષદનો મુખ્ય ઉપદેશ લોહાણા સમાજના બાળકો ભણે અને આગળ વધે તેવા આશયથી આ ગોઠવવામાં આવેલ. આજે બગસરામાં મહાજનના કારોબારી સભ્યો અરવિંદભાઈ, પ્રકાશભાઈ, ચંદુભાઈ, વિજયભાઈ, પત્રકાર કિરીટભાઈ જીવાણી તેમજ ઘનશ્યામભાઈ તેમજ જિગ્નેશભાઈ વડેરા અને અતુલભાઈ સેજપાલે હાજરી આપેલ. બાઇટ મહાપરિષદ સભ્ય.
આજે અહીંયા અમે બગસરા લોહાણા મહાજન ખાતે લોહાણા જ્ઞાતિના બાળકો માટે ચોપડા વિતરણનું આયોજન કર્યું છે. અમારા વિશ્વની માતૃસંસ્થા શ્રી લોહાણા મહાપરિષદ દ્વારા શ્રી ખીમજી ભગવાન ટ્રસ્ટના સહયોગથી અને અમારા સ્થાનિક દાતાઓની મદદથી અમે આ વખતે ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લાના ટોટલ 21 મહાજનમાં 2500થી વધારે બાળકો સુધી આપણા જ્ઞાતિના ચોપડા મળે, એ લોકો ભણે, આગળ વધે એના ઉદ્દેશ્યથી ચોપડાઓનું વિતરણ કર્યું છે. 21 મહાજનોમાં અમે લોકોએ રૂબરૂ જઈ અને જ્ઞાતિના બાળકોને પ્રોત્સાહનના ભાગરૂપે અભ્યાસમાં આગળ વધે અને ચોપડાનું વિતરણ કરી શક્યા છીએ. આજે ખાસ અહીંયા બગસરા મહાજનમાં ખૂબ જ સુંદર રીતે આયોજન કર્યું. ઘણા બધા બાળકોએ આ સેવાનો લાભ લીધો છે. મહાપરિષદ અને ખીમજી ભગવાન ટ્રસ્ટનો પણ આ સંબંધે લોહાણા મહાપરિષદ ઝોન 4 વતી અમે ખૂબ ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ.
બોલો જલારામ બાપાની જય.
વીરબાઈ
માત કી જય.